નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચકલી સર્કલ પાસે આવેલ એક કોમ્પ્લેક્સના ધાબા ઉપર સ્કોચ પ્રીમિયર વિસ્કી પીવાની મોજ માણતા પાંચ ઇસમોને પકડી પાડવામાં આવ્યા. શું વાત છે, બહુ સરસ મોટી કામગીરી કહેવાય. નવાઈની અને આશ્ચર્યની વાત તો એ છે કે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તથા વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, પાણીગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં, આ તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લેઆમ રોડ રસ્તાની આજુબાજુ આવેલા મકાનોમાં, સરકારી ખુલ્લા મેદાનોમાં બિંદાસ દેશી દારૂની ઘરમાં બેસીને મોજ માણી રહ્યા છે, એ પણ ચોવીસો કલાક. તો સ્થાનિક પોલીસ કેમ કાર્યવાહી કરતી નથી? આ વાત તો જવા દો, વડોદરા શહેરમાં આવેલ સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તો એક ગલી મોહલ્લામાં તો ઘરે ઘરે ઇંગ્લિશ દારૂ, બિયર, દેશી દારૂ વેચાઈ રહ્યો છે, એ પણ બેરોકટોક. કેમ સ્થાનિક પોલીસ કાયદેસરની કાર્યવાહી કરતી નથી? બોલો, કોમ્પ્લેક્સના ધાબા ઉપર બંધ દરવાજે ઇંગ્લિશ દારૂ પીનારાઓ પકડાય છે, પણ જાહેરમાં વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ખુલ્લે આમ દેશી દારૂની હાટડીઓ ચાલી રહી છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં માંગોએ એ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂ, બિયર, વ્હાઇટ વોડકા, જીન મળી રહ્યો છે અને તમામ તમારા પાસે સમય ના હોય તો તમારા ઘરે, તમારા ઓફિસ ઉપર અને તમે જ્યાં મંગાવો એ જગ્યા ઉપર ડિલિવરી પણ થઈ જાય છે. તો છે ને નવાઈની અને આશ્ચર્યની વાત? અને વડોદરા શહેરનું એક પોલીસ સ્ટેશન એવું હતું જે હાલમાં એ પોલીસ સ્ટેશન સ્થળાંતર કરીને નવીન ઇમારતમાં તબદીલ થયું છે. આ પોલીસ સ્ટેશન આ ઐતિહાસિક ચાર દરવાજાના એક નાક સમાન દરવાજાની થોડા જ અંતર પર આવેલું છે. હાલમાં પણ જૂનું પોલીસ સ્ટેશન હયાતમાં છે અને ત્યારે જૂના પોલીસ સ્ટેશનના આજુબાજુ અને રોડની 100 મીટર ઉપર જ ખુલ્લેઆમ એક પાકા મકાનમાં દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ વેચાઈ રહ્યો છે અને ચોવીસો કલાક ઘરમાં બેસીને પીવાની વ્યવસ્થા પણ છે. ત્યારે આ જૂના પોલીસ સ્ટેશનમાં સાંજે અને રાત સુધી પોલીસ અધિકારી અને પોલીસ સ્ટાફ પણ નજરે દેખાય છે, પણ પોલીસ અધિકારી અને પોલીસ સ્ટાફને જૂના પોલીસ સ્ટેશનના આજુબાજુના ઇંગ્લિશ દેશી દારૂના અડ્ડા દેખાતા નથી. એટલે કહેવત સાર્થક થઈ રહી છે, દીવા તળે જ અંધારું. ચકલી સર્કલ પાસે આવેલ ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્સના ધાબા ઉપર દારૂની મહેફિલ માણતા પાંચ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસ ટીમ. આરોપીનું નામ કૃણાલ કૃષ્ણકાંત લખતરિયા, માજિદ સિરાજ શેખ, દેવેશ ઉમેદભાઈ પરમાર, દિલીપ કુમાર મનુભાઈ વણકર, રવિભાઈ હિતેશભાઈ પટેલ.